બે સગીરા સાથે શારીરિક અડપલાં કરવાના કેસ અંગે ડીવાયએસપીએ પોલીસ હેડક્વાર્ટર ખાતેથી પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા ગામે સગીર વયની બે દીકરીઓ સાથે શારીરિક અડપલાં કરવાના ગંભીર ગુનામાં પોલીસે કાળુ મંગાભાઈ બેરડિયા નામના એક વૃદ્ધ આરોપીને ઝડપી પાડ્યો છે. આ કૃત્ય બદલ કાળુ બેરડિયા વિરુદ્ધ મોટા ખુંટવડા પોલીસ મથકમાં બે અલગ અલગ ફરિયાદો નોંધાઈ હતી, જેના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 28/10/2025ના રોજ ખુંટવડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 75(3), 78 તથા પોક્સો એક્ટની કલમ 8, 10 અનુસંધાને એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે આ કામના જે ફરિયાદી છે એ પોતાની દીકરી અને સૌથી નાના દીકરા સાથે જ્યારે ઘરે એકલા હતા, એવામાં એમની જે નાની દીકરી છે, જેની ઉંમર 3 વર્ષ છે, તેઓ ઘરે મળી ન આવતા તેમના દ્વારા આજુબાજુ અને ગામમાં પૂછપરછ કરવામાં આવે છે. તે બાબતે તેમને તેની દીકરીની કોઈ ભાળ ન મળતા તે તેમના રિલેટિવને ત્યાં એમની પૂછપરછ કરવા માટે જાય છે. એવામાં થોડા સમયમાં તેમની જે આ દીકરી છે, નાની દીકરી, તે એના પોતાના ઘરે પરત ફરે છે અને ગભરાયેલી હાલતમાં હોય છે. જે બાબતે તેઓ એ દીકરી સાથે વાતચીત કરે છે કે એ ક્યાં હતા આ સમય દરમિયાન. એવામાં એમને જાણવા મળે છે કે દીકરી જ્યારે બાલ્કનીમાં રમતી હોય છે ત્યારે તેમના જ ગામના એક દાદા છે, જે આ કામના આરોપી છે, કાળુભા મંગાભા બેરડિયા, તેઓ તેના ઘરે આવે છે અને આ દીકરીને લલચાવી, ફોસલાવી અને તેમના ગામમાં આવેલ એક દુકાનની પાછળ લઈ જઈ તેની સાથે શારીરિક અડપ.